હેલો મિત્રો, શું તમે પણ ગજી સિલ્કની સાડીઓ હોલસેલમાં એકદમ વ્યાજબી ભાવે ખરીદી કરવા માંગો છો? તો આજનો વિડીયો તમારા માટે જ રહેવાનો છે. આજના વિડીયોમાં તમને લઈને આવી ગયા છીએ અમદાવાદના એક મોટા હોલસેલર પાસે, જેમનું નામ છે Ronil enterprise, જ્યાં તમને ગજી સિલ્કની સાડીઓ બંધેજ અને અજરક ડિઝાઇનમાં તથા ટાઈ ડાય, નકશી, મલ્ટીપલ્લુ અને ઘરચોળા જેવી પેટર્નમાં મળી જવાની છે. આ બધી જ સાડીઓ તમને પંદરથી વીસ કલરમાં મળી જશે અને માત્ર ને માત્ર પંદરસો રૂપિયાથી શરૂ થઈને પાંચ હજાર સુધીની વેરાયટી પણ મળી જવાની છે. એના સિવાય ગજી સિલ્ક તથા કોટનની વેરાયટીમાં મેન્સ, વુમેન્સ શર્ટ પણ મળી જવાના છે, જેમાં small to double X L size ત્રણસો પચાસથી શરૂ થઈ એક હજાર સુધીની વેરાયટી મલ્ટિપલ કલર અને ડિઝાઇનમાં મળી જશે. એના સિવાય લેડીઝ ડ્રેસમાં readymade three piece S to three X L સાઇઝમાં ગજી સિલ્ક અને કોટનમાં દુપટ્ટા અને બોટમ સાથે માત્ર આઠસો રૂપિયાથી શરૂ થઈ જવાનું છે. આ બધી જ વેરાયટીઓમાં અહીંયાથી તમે સિંગલ પીસ પણ પરચેસ કરી શકો છો. તો રાહ કોની જુઓ છો? નંબર ડિસ્પ્લે પર આપેલો છે અને જો તમારે રૂબરૂ જવું હોય તો અમદાવાદ રાયપુરમાં સિટી સેન્ટર ટુ માર્કેટમાં ઈ બ્લોકમાં એક હજાર છ નંબરની તેમની દુકાન આવેલી છે. તો આ રીલને સેવ કરીને પહોંચી જ જજો.